હા, હમણાં હેન કોઈ શિકાર હાથમાં આવ્યો નથી લાગે છે. હવે બજારમાં પાછું આવવું પડશે. શું કેવું રંગલા?
હાચું હાચું.
હા, એ પોપટિયા બોલ.
હા, હાચું હાચું.
તો પછી અને આ તું હરખું દબાય, આ પાગી નથી નાખવાનો, હરખું દબાય. હું ડોન હું તારો. આ લખુણિયા ના ભરે ઓ બાપા. આ તેલ તો લગાવો. હા આ હા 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 હા, એની મજા તો જો આવે. બાપા કાઢી નાખો. આ અહીંયા થોડુંક દુખે છે. એવું તો શિકાર કરવા ગયા હતા ને આપણે. આ ન તો સોમલાન છોકરાને માર્યો. ઈ તાર ઈ મારા બેટા સોટલો ભરી દીધો નહીં.
હા હા.
આ આ આ
આ ઘર નતું દબાવવાનું.
ગળું નથી દબાવવાનું, તું મને મારી નાખી. એ સંગલા, મને ઓકટ પીવરાય.
ઓ દાદા, દાદા ઓ.
આ
દાદા દાદા, આપણા એરિયામાં ઊંઝા ગેમ આવી ગઈ છે.
અલા એ શું કીધું?
આપણા એરિયામાં ઊંઝા ગેમ મારી ગયા આપણા એરિયામાં.
ઊંધા ગેમ આપણા એરિયામાં ને ઊંધા ગેમ આવી જશે.
હા
એ સુમલા, બંદૂક લેતા, તું તલવાર લેતા અને તું જા જા, તું હરખો પાણી માની રેડી નાય, હરખું કરી નાય.
દાદા,
મારી ગેંગમાં અમારા માણસને આમ ને તેમ કહી જાય, ઈ ચી રીતનો માણસ કહેવાય?
દાદા આર્યો હતો, આર્યો દાદા.
અરે અમારા ગેંગમાં
એ મારો શિકાર હે, એના માણસો કોઈ આવ્યા નહીં દાદા.
તું શાંતિ રાખ ને, મારો ગેંગનો માણસ આવું કરે. એટલે રંગલા, મારી બંદૂક લે.
આની અંદર દાદા ગોરી જ નથી.
દાદા
એટલે ગોળી વગર શું કરવાની? આ હમણાં ભડાકો કરી નાખ. પેલી બંદૂક લઈ લેવા દે.
હા બાબા બાપનો.
શું તમારા બાપને નહીં મારા
એ કેમ ચાલે આપણી ગેંગમાં હવે?
ચાલે હે.
એવું ને?
હા.
હા તો બરોબર હે. ઓલી ગેંગ હેરાન નહીં કરતી ને કોઈ?
ના ના, કોઈ નહીં હેરાન કરતો દાદા.
તો બરોબર હે. ક્યાં ગયો લે કાર્યો આપણો? હા, કાર્યો ક્યાં ગયો?
કાર્યો કાર્યો દેખાતો નહીં લ્યા.
હા હા, કાર્યા હમ હે ને, હમું હે ને?
કાર્યો નહીં દેખાતો.
હા, હમ હમ.
હા, જો જો જો.
હા બસ તારે બૈરા છોકરા શું કરે હવે?
એટલે સારું હે.
બસ તારે. અને ઓલો ક્યાં ગયો? ઓલો હરિયો, હરિયો દેખાતો નહીં. હે હરિયો, લે હરિયો,
દેખાતો નહીં.
બાબા બાબા,
લે આયો.
ઓલા એ ઓલા હરિયાની.
આ ઓલા રફડા ગેંગ વાળા મને માર્યો.
હે
ઓલા રફડા ગેંગ વાળા મને માર્યો.
લે એ કારિયા, બંદૂક લાગી મારી.
અરે દાદા,
આ ચિયો હતો લફરા ગેંગ વાળો?
એ ઓલા રફડા ગેંગ વાળા મને માર્યો.
બધા હતા.
બધા.
એ કારિયા, રમલા બમલા કબડા બધા બંદૂકો તારવાનું તૈયાર કરો. હાલો હાલો હાલો, એમને આજ તો હું વાસુ નહીં રાખું.
હા
હાલો હાલો
હા
હલો હલો.
હાલો, જલ્દી જલ્દી.
હા દાદા,
એ તું તૈયાર થા જલ્દી, હાલ.
હા હા
ઘરે રહેવાનું નહીં, તારે શીખવાનું છે.
હલો હેડો.
હાલો જલ્દી તૈયાર કરો, હાલો જલ્દી.
એ સંગલા, એ બોલ લે.
હા,
આ તમારા પછી બંદૂકો લઈને આવે.
ભલે આવતા હોય આ બધો.
મને તો ખબર જ હતી, આ એમના ના ફોડ્યો ને એટલે એ બંદૂકો લઈને આવવાના હે. એક બોમ નાખું?
દાદા બોમ્બ
બોમ હતા નથી નાખો, હું પેલા ફાયરિંગ કરું. ઈ જઈ રહ્યા ને બીજા હે આપણે નહીં બીજા.
એ હરિયા, આ આપણી ગેંગને કેવી રીતને મારી જાય એમને હે? આજ તો એમને વસૂડી જ નાખવાના હે, બરાબર?
એ દાદા, આમની એક તો બંદૂકો હે,
હા.
પોઝિશન.
ફૌજીને ભાગો.
એ કાકા, ગોળી ગોળી વાગે ને ધ્યાન રાખજો. બસ.
એટલે કરિયા, એટલે બા ગોળી તો થઈ રે, તું લાવ્યો કે નહીં?
હા, થોડી કઈ દે.
હે, હાલે લે, ચીલી વસૂડો વસૂડો, જલ્દી વસૂડો.
હવે નહીં બહુ, થોડી કઈ દે.
હા, મારે ગોળી થઈ ગઈ.
દાદા, બાપુ, દાદા, હું તોપ તોડું તોપ.
ઓય, ગોળી લા, ગોળી લા.
ગોળી છેડી દાદા.
થોડી કે નહીં તો આમાં થોડીક જ છે.
ના.
ચલો ચલો, ફાટી ગયા, ચલો અમે પીલે.
દાદા, ગોળી થઈ.
હા, તો બધા છુપી જાય, એમને વસૂડી લે બધા ઉપર ના.
ગોળી બાકી જો, બધું હંચી જો.
ગોરી પતી દાદા, દાદા, મારે બંદૂક પતી ગઈ.
આય ભાઈ, ભલે ભાગી જો, વાંધો નહીં, હંચી જો.
હા,
અરે બંદૂકો ગોળી પતી ગઈ હે.
તો દામ બધા આજા.
હા તો આજા આજા, અમે લે લે.
આજા આજા.
કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને.